મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ. રેણુકાબેનના જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મંગળવાર અને છઠ, રાશિ છે ધન, નામના અક્ષર છે ભ ધ ફ ઢ. આ છઠ છે એ સવારે સાત અને પાંચ મિનિટ સુધી રહે છે, પછી સાતમ થઈ જાય છે. આ ચૈત્રી સાતમે ટાઢું કરવાનું હોય, શીતળામાની સાતમ કહેવાય. એટલે જો કોઈ ગઈ સાતમે ન કર્યું હોય, ગઈ તેરસે ટાઢું ન કર્યું હોય, તો આજે ટાઢું કરી અને ખાઈ લેવાનું. આગલે દિવસે ટાઢું રાંધવું પડે હો, પછી આજે ખવાય. આજે શીતળા સાતમ છે, માતાજીની પૂજા થાય, નાળિયેર, ચુંદડી, કુલેર આવું ધરાય માતાજીને. કોઈને આંખોની તકલીફ હોય તો નેણ ધરે, જીભ ધરે. આજે માતાજીનો મંત્ર લેશું. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લજ્જારૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ભક્તિરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હું જ્યોતિષશાસ્ત્ર ફ્રી કરું છું. આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો કહેશો. અને તેમજ કર્મકાંડ કરું છું, વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન પણ ફ્રી આપું છું. કોઈને કામ હોય તો માત્ર એકવાર ફોન કરજો, પણ વારંવાર ફોન નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.